સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કોઈ પણ સોંગને રિંગટોન કેવી રીતે સેટ કરવી. આ મિત્રો, તમને પણ કોઈ સોંગ પસંદ આવી ગયું છે અને તમે એને રિંગટોન બનાવવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. સેટિંગ એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમે જોઈ શકો પેજ બતાવશે, તો તમારે થોડા નીચે જવાનું છે. નીચે ગયા પછી તમારે સાઉન્ડ પર ક્લિક કરી દેવાનું છે. સાઉન્ડ પર તમે ક્લિક કરશો ત્યારે આવું પેજ બતાવશે. તો તમારે થોડા નીચે જવાનું છે. નીચે જશો ત્યારે લખે સિમ 1, સિમ 2. તમે કયા સિમમાં રિંગટોન લગાવવા માગો છો એ સિમને સિલેક્ટ કરી દેવાનું છે. સિમ પર તમે જેવા ક્લિક કરશો ત્યારે આવું પેજ બતાવશે. તમે કોઈ સોંગને રિંગટોન બનાવવા માગો છો તો તમારે કસ્ટમ રિંગટોન પર ક્લિક કરી દેવાનું છે અથવા એડ સોંગ પર લખીને આવી શકે છે, તો તમે એના પર ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કર્યા પછી તમારા મોબાઈલ જેટલા પણ MP3 song હશે એ બધા સોંગ બતાવશે. તો તમારે એ સોંગને ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કર્યા પછી બતાવશે તો તમારે સોંગ પર ક્લિક કરી દેવાનું છે. સોંગ પર ક્લિક કર્યા તમારે સોંગને સેટ કરી દેવાનું છે. સેટ કર્યા પછી તમારે એક સ્ટેપ પાછું આવી જવાનું છે, ત્યારે એ સોંગ તમારા રિંગટોનમાં લાગી જશે. આવી જ રીતે તમે પણ રિંગટોનમાં સોંગ લગાવી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.